નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા ગોવર્ધનનાથજી હવેલી ખાતે શ્રીમદ ભાગવત કથા શરૂ. રાજુલા શહેરમાં આવેલ ગોવર્ધનનાથજી હવેલી રાજુલા ખાતે ગોવર્ધનનાથજી હવેલી આયોજિત શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન. આ કથા પોથી યાત્રા રાજુલા ગોકુળેશ્વર મહાદેવ એટલે કે ધર્મશાળાથી શરૂ કરવામાં આવેલી, જે રાસ ગરબાની રમઝટ સાથે આ પોથી યાત્રા ગોવર્ધનનાથજી હવેલી સુધીનું આયોજન કરવામાં આવેલું હતું. આ પોથી યાત્રામાં સમગ્ર વૈષ્ણવો, શહેરના વેપારીઓ, અગ્રણીઓ, વિશ્વ હિન્દુ પરિષદની ટીમ તેમજ સમગ્ર મહેતા પરિવાર આ પોથી યાત્રામાં જોડાયેલા.
કાલિય મર્દન કીધા, કાલિય મર્દન કીધા, ગાયોને તારી, ઓમ જય કાના કાળા. તણો તુજ પાર કે મેં નહીં આવે, પ્રભુ કે મેં નહીં આવે. નેતિ વેદ પુકારે, નેતિ વેદ પુકારે. કૃષ્ણ શરણમ મમ જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ જય.
આ કથા 31/8/2025 રવિવારથી શરૂ કરવામાં આવેલી અને જે 7/9/2025 અને રવિવારના રોજ આ કથા વિરામ લેશે. 8 દિવસ દરમિયાન વિવિધ પ્રસંગો રજૂ કરવામાં આવશે, જેમાં ભાગવત રસપાન, નરસિંહ પ્રાગટ્ય, વામન જન્મ, કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન લીલા તેમજ રૂક્ષ્મણી વિવાહ, સુદામા ચરિત્ર સહિતના પ્રાસંગિક પ્રસંગો આ કથામાં રજૂ કરવામાં આવશે. કથાનો સમય દરરોજ બપોરના 3 વાગ્યાથી 6 વાગ્યા સુધીનો રહેશે. આ કથાના નિમિત્ત માત્ર કનુભાઈ છગનલાલ મહેતા, ઇન્દુબેન કનુભાઈ મહેતા તેમજ સમગ્ર મહેતા પરિવાર નિમિત્ત માત્ર રહેલ. ત્યારે સમગ્ર રાજુલાની ધર્મપ્રિય જનતા તેમજ સમગ્ર વૈષ્ણવોને આ કથાનું રસપાન કરવા માટે જાહેર નિમંત્રણ પાઠવવામાં આવે છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા, જાફરાબાદ અને ખાંભા વિસ્તારના આવા જ અવનવા સમાચાર માટે જોડાયેલા રહો કાનાબાર ન્યૂઝની સાથે. આવા સમાચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.